તો ફાઇનલી સંજયભાઈની મુલાકાત થઈ ગઈ, તમે પણ ઓલરેડી જોઈ લીજો. શું કે સંજયભાઈ, સારું ને?
તમારા જેવું નથી અમારે હો.
જો તો આપણે એવી નાની દુનિયામાં મોટું નામ એવું આપણે સંજયભાઈ ગઢવીને મળવા આવ્યા હતા. તો આ એમનો છે તબેલો અને એ છે આપણે ઘરે.
જાઓ અંદર, અંદર તમ તાર જાઓ ઠેઠ.
જોઈ લ્યો, આ એમનો છે તબેલો અને આ જો આપણે કાકાએ હેલ્પ કરી. માતાજી તો બધાને તો આજના મારા વ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો એવી નાની દુનિયામાં મોટું નામ છે ને આપણે એવી હસ્તીને આજ મળવા જવાનું છે. જો આ આપણી ફોર્ચ્યુનર, આ ફોર્ચ્યુનર લઈને આપણે જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હાલો
તો ફાઇનલી મિત્રો, હું મને તમે નીકળી ગયા છે, કઈ બાજુ જઈ તમે ઠેઠ બ્લોગમાં બન્યા રહેજો ને ઠેઠ લગીને જોઈજો. તો બાકી જો આપણો રોડ છે હાઈફાઈ, આપણી ફોર્ચ્યુનર એ હોતી આપણી હારે છે ને આપણા હારે છે. બાકી તમે ઠેઠ લગી જોતા રહ્યો.
હા, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. હાલો તો એ માતાજી તો બધાને તો એવી નાની દુનિયામાં મોટું નામ આપણે પિન્ટુ ઠાકોર. તો આજ જો એની પણ મુલાકાત કરીએ. શું કેવું પિન્ટુભાઈ તમારું?
મજા મજા ભાઈ. ભાઈને વીડિયો બહુ સારા હોય છે. ભાઈને લાઈક કરજો, શેર કરજો. ભાઈની યુટ્યુબમાં પણ ચેનલ, શું નામની ચેનલ છે ભાઈ તમારે?
Baldev Thakor vlog.
તો ભાઈને લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ કરવાનું ન ભૂલતા. થોડોક ભાઈને સપોર્ટ કરજો.
જય માતાજી હો બધાને, તો સપોર્ટ કરજો.
જય માતાજી.
જય માતાજી બધાને. જો તો આપણે એવી નાની દુનિયામાં મોટું નામ એવું આપણે સંજયભાઈ ગઢવીને મળવા આવ્યા હતા. તો આ એમનો છે તબેલો અને એ છે આપણે ઘરે.
જાઓ અંદર, અંદર તમ તાર જાઓ ઠેઠ.
જોઈ લ્યો, આ એમનો છે તબેલો અને આ જો આપણે કાકાએ હેલ્પ કરી અને ફોન કર્યો એટલે કે ઘરે તમે આવી જાઓ, એટલે ઘરે મુલાકાત કરી લઈ. આ જુઓ, હા જોઈ લ્યો, આ એમનો છે તબેલો.
એના પપ્પા આયા છે.
હાલો તો ફાઇનલી આપણે સંજય ગઢવીના ઘરે આવેલા જઈએ, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હાલો ફાઇનલી સંજયભાઈની મુલાકાત થઈ ગઈ, તમે પણ ઓલરેડી જોઈ લીજો. શું કે સંજયભાઈ, સારું ને?
તમારા જેવું નથી અમારે હો.
તો ફાઇનલી જો આપણે કીધું હતું કે આજે એક એવી સેલિબ્રિટીને નાની દુનિયામાં મોટું નામ એવા આપણા સંજયભાઈની મુલાકાત થઈ ગઈ, તમે પણ જોઈ શકો છો.
તો મકતાન ફરથીના ભાઈ આપણે બળદેવભાઈ મને મળવા આવ્યા છે અને વ્લોગ પણ તમે જોઈ રહ્યા હતા ઠેઠ લગીનનો. તો તમે પણ જો નવા હોય તો અમારા ભાઈ બળદેવભાઈ વ્લોગ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરો અને હા, મજા આવી વ્લોગમાં તો એક કોમેન્ટ કરી દો અને હા, લાઈક તો જરૂર કરજો અને તમારા આગળ મિત્રોને શેર કરી દેજો. જાતી આવા નવા નવ નવા વ્લોગ લેતા આવે અને ઘણા બધા હજી તો અમારા બળદેવભાઈ ચાલુ જ કર્યું છે અને હાલ્યું છે. તો હારું હારું તમે પણ આમનું હકાલો, કારણ કે માણસ બહુ સારા છે અને વ્લોગ તો એટલે મજા જ આવશે તમને. જો કે આ ઘણા વ્લોગ હશે એટલે આમાં આપણે જોયા જ છે બધાના. તો તમે પણ નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
તો હા, આવો બધાય સપોર્ટ કરજો. તો જય માતાજી બધાને. તો ફાઇનલી આમ જો આપણે આ સંજયભાઈ ને એમના ભાઈ ને આ વિજયભાઈ, આમને તો ઓળખતા જ હશો તમે. અને બધાની કોમેન્ટ હતી, ખબર હે ને, આપણે આ વિજયભાઈ હારે વિડીયો બનાવ્યો તો બધાની કોમેન્ટ હતી કે વિજયભાઈ ભેગા થયા, સંજયભાઈ કેમ ન થયા? પણ એ જો ફાઇનલી જોઈ લ્યો આ મારા સંજયભાઈ. સંજયભાઈની પણ મુલાકાત લઈ લીધી છે. તો હાલો બધાય લાઈક કરો, ફોલો કરો અને સબસ્ક્રાઈબ કરજો યુટ્યુબમાં હોય તો, અને બે લાઇકલ પણ દબાવી દીજો. તો જય માતાજી બધાને.